અમદાવાદના નારોલમાં ચાર શખ્સોએ પિતા પુત્ર પર હુમલો કરતા પિતાનું મોત નીપજ્યું છે અને પુત્ર જીવન મરણ વચ્ચે લડી રહ્યો છે બહેનના પ્રેમીને ઠપકો આપતા પ્રેમીના મિત્રોએ આ હત્યા કરી છે હાલમાં નારોલ પોલીસે હત્યાનો ગુનો નોંધી ત્રણ આરોપીની ધરપકડ કરી છે અદાવત રાખીને આરોપી હત્યાર સાથે ધસી આવ્યા નારોલ પોલીસે આરોપીઓ ઉર્ફે બબલુ યાદવ અભિષેક રાજપૂત અને સાહિલ યાદવની હત્યા કેસમાં ધરપકડ કરી છે આરોપીઓએ નારોલ વિસ્તારમાં આવેલા રાધે હોમ્સમાં એક પરિવારના સભ્યો પર હુમલો કર્યો આ પરિવારની દીકરી એક યુવક સાથે વાતચીત કરતી હોવાની શંકા રાખીને તેના ભાઈએ તે યુવકને ઠપકો આપ્યો જેની અદાવત રાખીને આરોપીઓ હત્યાર સાથે ધસી આવ્યા અને હત્યારોથી હુમલો કરતા નીરજ કુમાર ભૂમિહારનું મોત થયું છે જ્યારે તેના દીકરા સત્યમને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યો છે ગઈકાલના રોજ નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાંજના સમયે એક હત્યાનો બનાવ બનેલ હતો જેમાં પ્રાથમિક તપાસ હાથ ધરતા જાણવા મળેલ છે કે આ બનાવમાં એક ઝઘડો થયેલ હતો અને ઝઘડાની અંદર અલગ અલગ ચાર વ્યક્તિઓ ઇન્જર્ડ થયેલા હતા અને એ ચાર વ્યક્તિઓમાંના એક વ્યક્તિ જેનું નામ છે નીરજ કુમાર શ્યામસુંદર ભૂમિયાર તેઓનું સારવાર દરમિયાન મૃત્યુ અનુસંધાને નારોલ પોલીસ સ્ટેશનમાં ગઈકાલના રોજ એક ગુનો દાખલ કરવામાં આવેલો જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક એકસો નવ એક એકસો પંદર બે એકસો અઢાર એક તથા જીપીએફ ની કલમ એકસો પાંત્રીસ એક મુજબ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી જેમાં ગણતરીના કલાકોમાં જ આ ઝઘડા કરવા પાછળ જે વ્યક્તિઓ ચાર સંડોવાયેલા હતા તેમાંના ત્રણ વ્યક્તિઓની ધરપકડ જે રાઉન્ડ અપ કરવામાં આવેલ છે તે ત્રણ વ્યક્તિઓના નામ છે અભિષેક રાજેસિંગ રાજપૂત જેઓની ઉંમર ચોવીસ છે તેઓ નારોલ વિસ્તારમાં રહે છે અને પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે બીજા વ્યક્તિ છે સાહિલ અમિતભાઈ યાદવ મૂળ યુપીના છે નારોલ વિસ્તારમાં રહે છે અને પ્રાઇવેટ કંપનીમાં લોડિંગનું કામ કરે છે અને ત્રીજા વિનય ઉર્ફે બબલુ રામચરણ યાદવ જેઓ યુપીના છે હાલ નારોલમાં રહે છે અને એક ટેક્સી ડ્રાઇવિંગનું કામ કરે છે આ ત્રણ વ્યક્તિઓને રાઉન્ડ અપ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે આ જે આખો બનાવ છે તેમાં એક મરણ જનાર ઉપરાંત અન્ય ત્રણ વ્યક્તિઓ પણ ઇન્જર થયેલા છે જેઓના નામ છે પ્રિન્સ નીરજકુમાર ભૂમિયાર સત્યમ નીરજકુમાર ભૂમિયાર આ બંને વ્યક્તિઓ મરણ જનારના પુત્રો છે અને શુભમકુમાર મનોજકુમાર ભૂમિયાર તેઓ મરણ જનારના ભત્રીજા છે જે મરણ જનારના દીકરી છે તેઓ સાથે આ કામના જે મુખ્ય આરોપી છે વિનય ઉર્ફે બબલુ રામચરણ યાદવ તેઓના મિત્ર આદિત્ય વાત કરતા હશે તે અનુસંધાને આ મરણ જનાર પુત્ર જેઓનું નામ છે સત્યમ તેઓ દ્વારા તે વ્યક્તિને ઝઘડો થયેલો હતો અને તેઓ સાથે વાત ન કરવા બાબતે ઠપકો આપવામાં આવેલો હતો તે અનુસંધાને તેનો બદલો લેવા અનુસંધાને આદિત્યના મિત્રો એવા વિનય ઉર્ફે બબલુ રામશરણ યાદવ અન્ય અન્ય ત્રણ વ્યક્તિઓને લઈને તેઓના ઘર પાસે આવીને તેઓ સાથે ઝઘડો કરેલ હતા અને ઝઘડાના ભાગરૂપે અલગ અલગ બે વ્યક્તિ દ્વારા આ કામના જે મરણ જનાર છે તથા તેઓના બે પુત્રો છે તેઓને ચાકુ મારવામાં આવેલ હતું તે અનુસંધાને આ ત્રણ વ્યક્તિઓને गिरफ्तार કરવામાં આવ્યા છે અને આ જે આદિત્ય દ્વારા આ જે તેઓને ઠપકો આપવામાં આવેલો હતો તેઓના મિત્ર જે મુખ્ય આરોપી છે વિનય ઉર્ફે બબલુ યાદવ તેઓને ધ્યાન દોરવામાં આવેલ હતું તે ઠપકાના ભાગરૂપે તેઓ બદલો લેવા અનુસંધાને ચાર લોકો મળીને અહિયાં ઝઘડો કરેલ હતા જે અનુસંધાન આખી ઘટના બનેલ હતી આમાંના જે વિનય ઉર્ફે બબલુ રામચંદ્ર યાદવ છે તેઓ વિરુદ્ધ બે મારામારીના ગુના છે સાહિલ વિરુદ્ધ પણ એક મારામારીના ગુનો દાખલ થયેલ છે આ ભૂતપૂર્વ અને અભિષેક વિરુદ્ધ કોઈ ગુના ઇતિહાસ મળી આવેલ નથી વિનય જે છે મેઇન આરોપી તેના મિત્ર આદિત્ય છે તેઓને થપ્પો આપેલો હતો અને તે અનુસંધાને આદિત્યને ઠપકો આપ્યો હતો તે બદલો લેવા માટે આ અલગ અલગ ચાર વ્યક્તિઓ આવીને ત્યાં ઝઘડો કરેલ હતો જેમાં આ કામના મરણ જનારને એક ચપકોનો ઘા વાગેલ છે અને અન્ય જે પ્રિન્સ સત્યમન સુભમકુમાર છે તેઓને ચપકોના ઘા મારેલ છે આરોપી આદિત્યને જાણ હતી કે એ હાલ પ્રાથમિક તપાસ હાલ ચાલુ છે પ્રાથમિક લેવલે જોવામાં આવે તો આ જે ગુનો છે તેમાં ચાર વ્યક્તિઓ જે પ્રાથમિક લેવલે જે સંડોવાયેલ છે તેઓના જો ફરિયાદ લઈને આમાં આમાંના ત્રણ વ્યક્તિઓને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે ચિરાગ સોની દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ